મારું નામ પ્રતિક સોની છે. જીગરભાઈ શાહ, અમિતભાઈ શાહ, સચિનભાઈ શાહ, અમિતભાઈ પરીખ, નયનભાઈ મોદી, અમે બધા મિત્રો છેલ્લા 25 વર્ષથી ભાલાપોળ નવરાત્રિ મહોત્સવનો વહીવટ કરતા કમિટીમાં, યંગ યુનિયન કમિટીમાં છીએ. છેલ્લા 72 વર્ષથી પરંપરાગત રીતે અહીંયા ગરબા થઈ રહ્યા છે અને કોઈ પણ જાતનો આટલા વર્ષોમાં અનિચ્છુક બનાવ ક્યારે પણ બન્યો નથી. આજુબાજુવાળા ગામડાવાળા બધા જ ભાલાપોળ ઉપર વિશ્વાસ રાખીને બધા જ અહીંયા ગરબાના તાલે ઝૂમી રહ્યા છે વર્ષો વર્ષથી. અને કાયમ અમારો વહીવટ એવી રીતનું જ રહેશે કે બધાય મહેમાનોને અમે નિઃશુલ્ક અહીંયા એન્ટ્રી આપીએ છીએ.
અત્યારના ટાઈમે જે બધી જગ્યાએ ચાર્જ લાગે 400 રૂપિયા, 500 રૂપિયા, આ બાલાપુરમાં ફ્રી છે, એના બારેમાં શું કહેશો?
અત્યારે બહાર કોઈ પણ પાર્ટી પ્લોટમાં તમે જાઓ તો 400 રૂપિયા, 500 રૂપિયા, 1000, 2000, પણ અમે વર્ષોથી લોકોની સેવામાં નિઃશુલ્કપણે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે અને દરરોજ ઇનામોનું વિતરણ અમે કરી રહ્યા છે કે ભાઈ, અમારા જે જેટલા સ્પોન્સરો છે, ભાલાપોળ યંગ યુનિયન તરફથી ઇનામોની વણઝાર રોજ કરવામાં આવી રહી છે અને કાયમ અમે કરતા રહીશું. અમે એક પણ રૂપિયો કોઈના પાસેથી એન્ટ્રી ફી લેતા નથી અને ક્યારેય પણ લેવાના નથી. એટલે બધા ખેલૈયાઓને અહીંયા.